નાગરિકોને જરૂરી જે કાઉન્સિલરે કોર્પોરેટરશ્રી આપતા રહેતા હોય ફોર્મ કોઈને તો ફોર્મ પણ માહિતી એની અંદર હશે એ ફોર્મ એમાં ડાઉનલોડ થઈ શકશે તે ઉપરાંત આરએનસી ને લગતા તમામ કોન્ટેક્ટ અમારા કોર્પોરેટરશ્રી ને કોઈ પણ પ્રશ્ન હોય તો પોતાના વોર્ડ ને લગતા કોણ જવાબદાર છે એના નંબર થી લઈને બધું ઓનલાઈન ત્યાંથી કનેક્શન થાય કોઈ કોર્પોરેશન થી થકી તમામ જાહેરાતો પણ ઓનલાઈન એપમાં મળી રહે સરકારશ્રી પરિપત્રો મળી રહે અને ચાલુ જે કામો છે એની પણ માહિતી મળી રહે આ પ્રકારની એક એપ તૈયાર થઈ છે હજી એમાં પણ અમે કોર્પોરેટરશ્રીને આ લોન્ચ પછી પણ સૂચનો માંગ્યા છે જ્યાં જ્યાં એને ફાઇન ટ્યુનિંગ કરવાનું થતું હોય જ્યાં જ્યાં હજી એમાં નવી માહિતી ઉમેરી શકાતી હોય એ કરીશું પણ બેઝિક એમ ઇઝ કે આરએમસીની તમામ ગ્રીવન્સ રિલેશનને ઓનલાઈન ઉપર લઈ આવવામાં આવે કોર્પોરેટરશ્રીના તમામ પ્રશ્નોને પણ ઓનલાઈન લઈ લેવામાં આવે અને એમને ઇમિડિયેટ રિસ્પોન્ડ કરવામાં આવે